મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની કૃતિઓમાં આજે પ્રેમાનંદ કૃત નળાખ્યાનને આપણે માણીશું, જેનો સમય છે ઈસવીસન સોળસો પંચ્યાસી. મામેરું, સુદામા ચરિત્ર, દશમ સ્કંદ અને નળાખ્યાન આ ચારમાંથી પ્રેમાનંદનું શ્રેષ્ઠ આખ્યાન કયું તે અંગે મતભેદ હોઈ શકે, પરંતુ અભ્યાસીઓ નળાખ્યાનને પ્રેમાનંદનું પ્રથમ કક્ષાનું સર્જન ગણે છે. કેટલાકને મતે નળાખ્યાન પ્રેમાનંદનું શ્રેષ્ઠ સર્જન છે. નળાખ્યાનનું વસ્તુ જાણીતું છે. નૈષધ દેશનો રાજા નળ અને વિદર્ભ દેશની કુંવરી દમયંતી એકબીજાના સ્વરૂપનું વર્ણન સાંભળીને પરસ્પર આકર્ષાય છે અને સ્વયંવરમાં આવેલા દેવોની પણ ઉપેક્ષા કરી દમયંતી નળને પરણે છે. કલીની દ્વેષ બુદ્ધિથી નળ પિતરાઈ ભાઈ પુષ્કર સાથે જુગાર રમે છે. એમાં હારીને વનવાસ જાય છે. મત્સ્ય સંજીવનના પ્રસંગને કારણે નળ દમયંતીને વનમાં તજી દે છે. દમયંતી અનેક પ્રકારના કષ્ટો ભોગવતી માસીને ત્યાં પહોંચે છે, પણ માસી તેને ઓળખી શકતા નથી. હાર ચોરીના પ્રસંગે દમયંતી ઈશ્વર કૃપાથી નિર્દોષ પુરવાર થાય છે. આ બાજુ દમયંતીના પિતા રાજા ભીમક નળ તથા દમયંતીની શોધ કરાવે છે. સુદેવ દમયંતીને ઓળખી કાઢે છે. એ રીતે દમયંતી પિયર પહોંચે છે. બીજી બાજુ નળ કર્કોટક નાગને દવમાંથી બચાવે છે. નાગ તેને દંશ દે છે, તેથી તે કદરૂપો બાહુક બની જાય છે. પછી નળ બાહુક વેશે અયોધ્યામાં રાજા ઋતુપર્ણને ત્યાં અશ્વપાલ બનીને રહે છે. દમયંતી નળની શોધ કરાવે છે. સુદેવની ટહેલનો બાહુક ઉત્તર આપે છે. આથી એની પરીક્ષા કરવા ઋતુપર્ણને દમયંતીના સ્વયંવર અંગે બનાવટી કંકોત્રી મોકલે છે. કસોટીને અંતે બાહુક નળ રૂપે પ્રગટ થાય છે. અંતે નળ અને દમયંતી નૈષધ દેશ જાય છે. પુષ્કર પશ્ચાતાપ કરે છે અને નળને ખુશીથી એનું રાજ્ય સોંપી દે છે. નળાખ્યાનનું વસ્તુ મહાભારતના વન પર્વના બાવનથી ઓગણએંસી અધ્યાયમાં આવતા નલોપાખ્યાનનું છે. નલોપાખ્યાન અને પ્રેમાનંદની રચનામાં ઘણો તફાવત છે. કેટલાક ફેરફારો પ્રેમાનંદે સ્વતંત્ર રીતે કરેલા છે, જ્યારે કેટલાક ભાલણ, નાકર, જૈન કવિઓ આદિ પરંપરામાંથી પ્રાપ્ત કરેલા છે. પુરોગામીઓની રચનાઓ કરતાં પ્રેમાનંદનું નળાખ્યાન નિઃશંક વધારે રસાત્મક છે.
પ્રેમાનંદ મધ્યકાળનો સર્વોત્તમ આખ્યાનકાર અને સર્વોત્તમ કવિ છે તે એની રસસિદ્ધિને કારણે. પ્રેમાનંદની પ્રતિભા બહુમુખી છે. અનેક રસોમાં એમની શક્તિ છે. રસનિષ્પત્તિની કલાનો સાચો આસ્વાદ આપણને પ્રેમાનંદમાં મળે છે. આથી જ નવલરામ પ્રેમાનંદને રસની બાબતમાં મધ્યકાળમાં સર્વોપરી પદે સ્થાપે છે. નળાખ્યાનમાં હાસ્યના નિરૂપણમાં પ્રેમાનંદ ખીલ્યા છે. બંને વખતના સ્વયંવર પ્રસંગે પ્રેમાનંદે હાસ્યની છોળો ઉડાવી છે. દેવો, રાજાઓ, ઋતુપર્ણ, બાહુક અને નારદના પાત્રોને કવિએ યથાવકાશ હાસ્યના અવલંબન બનાવ્યા છે. સ્વયંવરમાં દમયંતીને પરણવા ઉત્સુક રાજાઓની અને બીજી વખત ઋતુપર્ણની કવિએ ભારે ઠેકડી ઉડાડી છે. અલબત્ત પ્રેમાનંદ હસાવવા જતાં ઔચિત્ય ભંગ કરી બેસે છે અને ઘણીવાર સ્થૂળ હાસ્યમાં સરકી જાય છે. પ્રેમાનંદ હસે છે ત્યારે ઘણીવાર એની પાછળ કરુણ રસ ડોકિયા કરતો હોય છે. વર તમો પ્રથમ તમો પરણાવો દમયંતી, રૂપે જાણે બીજો નળ જેવી ઉક્તિઓ પરથી આ કથનની સાર્થકતા સમજાશે. નળાખ્યાન મુખ્યત્વે કરુણ રસનું કાવ્ય છે. મહાભારતમાં એનો કથા પ્રસંગ કરુણ છે. યુધિષ્ઠિરનું દુઃખ હળવું કરવા ઋષિ નલોપાખ્યાન કહે છે. એ નળાખ્યાન દુઃખની કહાણી છે. એમાં અવાંતર રસો તરીકે શૃંગાર, હાસ્ય, અદ્ભુત વગેરે રસો આવે છે. પણ નળાખ્યાનનો મુખ્ય રસ તો કરુણ છે. કડવા ત્રીસથી પચાસ સુધીના નળાખ્યાનના મધ્ય ભાગને લીધે એનો મહિમા છે. પ્રેમાનંદની મહત્તા આ ભાગમાં કરુણના આલેખનમાં પ્રગટ થાય છે. પ્રારંભમાં દમયંતી ઉપરના વિતકોમાં વાચ્ય કરુણ છે. ત્યાંથી ધક્કો મારતા મારતા હરી હું કહી યે નથી સમાતી સુધી પ્રેમાનંદ લાવે છે. જીવનમાં કેટલી કરુણતા છે કે એક સ્ત્રીને આવું કહેવાનો વારો આવે. પ્રસંગોમાંથી, સંદર્ભમાંથી જીવનની વિષમતાને પ્રેમાનંદ ખુલ્લી પાડે છે. પ્રેમાનંદે જીવનનું આકંઠપાન કર્યું છે. એક પણ જગ્યાએ હસવાનું સ્થાન જવા દીધું નથી. વિનોદના ફુવારા ઉડાડ્યા છે. એવા કવિ પ્રેમાનંદની કરુણમાં પણ સદ્ધરતા છે. એમનો કરુણ પોચટ નથી, પરંતુ સઘન અને સચોટ છે. નળાખ્યાનના મધ્યભાગમાં ઘૂંટેલો કરુણ રસ પ્રાપ્ત થાય છે. પ્રેમાનંદ તે પ્રેમાનંદ છે તેમના નળાખ્યાનને લીધે અને નળાખ્યાન તે નળાખ્યાન છે તેના કરુણના આલેખનને લીધે. ઋતુપર્ણ નળને કહે છે, તમો પરણાવો દમયંતી.
ઋતુપર્ણ કંઈ જાણતો નથી તેની આ ઉક્તિથી તેના તરફ આપણને નફરત નથી થતી, નિર્વેદ થાય છે. આ જીવનની રચના કેવી છે? દમયંતીના સ્વામીને જ ઋતુપર્ણ આમ કહે છે. કોઈને દોષ ચડતો નથી. કામવૃત્તિને બાદ કરતાં પરિસ્થિતિનું એવું નિર્માણ થયું છે કે તેમાંથી કરુણ રસ બહાર આવે છે. પ્રારંભના ત્રીસ કડવામાં શૃંગાર રસ મુખ્ય છે. શૃંગાર રસના આલંબન વિભાવરૂપ નાયક નાયિકાના રૂપવર્ણનો અને એમના ઝંખના આદિ અનુભાવો આખ્યાનમાં આકર્ષક રીતે નિરૂપાયા છે. જોકે સંયોગ શૃંગારના આલેખન માટે કવિએ તક ઝડપી નથી. તે માત્ર નારીરૂપ વર્ણનોથી જ સંતોષ માને છે. દાંપત્ય જીવનમાં રૂપ મુખ્ય નથી એ નળાખ્યાનની કેન્દ્રીય અનુભૂતિ છે. પહેલા ત્રીસ કડવામાં રૂપની છોળો ઊડે છે. દમયંતીનું વર્ણન કરતાં કવિ જાણે થાકતા જ નથી. એક અર્થમાં જોઈએ તો આ ત્રીસ કડવાઓમાં રૂપના વર્ણન સિવાય બીજું છે શું? નળ પણ રૂપાળો છે, ત્રિભુવન સુંદર પુરુષ છે, એના રૂપનું વર્ણન પણ આવે છે. પછી રૂપના અભિમાનવાળો નળ બાહુક રૂપે અત્યંત કદરૂપી દશાને પામે છે અને દમયંતીને પણ સામાન્ય દાસી રૂપે રહેવું પડે છે. દમયંતી નળના જે સૌંદર્યથી જ આકર્ષાઈને તેને વરી હતી તે અંતે નથી રૂપનું કામ રે ભૂપ માહરા, થઈ કિંકરી અનુસરું ચરણ તારા કહી નળ કુરૂપ બાહુક રૂપે રહે તોય એની અનન્ય ભક્ત રહેવા માંગે છે. અંતે દમયંતીનો પ્રેમ દેહને વટાવી હૃદયનો સૂક્ષ્મ નિર્મળ પ્રેમ બને છે. મૂળમાં આને મળતું કશું નથી. મહાભારતની માણસે દુઃખમાં ધીરજ રાખવી એવા કરુણના દ્રષ્ટાંત તરીકેની કથા પ્રેમાનંદમાં દાંપત્ય પ્રેમ વિકાસની કથા બને છે. આથી જ પ્રોફેસર પાઠક નળાખ્યાનમાં દમયંતી પ્રેમના આદર્શનું આલેખન જુએ છે. કાવ્યના કેન્દ્રમાં પ્રેમને મૂકીને પ્રેમાનંદે નળાખ્યાનને સ્વતંત્ર રચનાનો દરજ્જો આપ્યો છે.
દંપતી.
હંસ માનવ વાણીમાં બોલે, દેવો નળના રૂપ ધરે, નળ બાહુક બની જાય, દમયંતીના હાથમાં મરેલા માછલાં જીવતા થાય, દમયંતીના શાપથી પારધી બળી મરે, કળી ટોડલામાં પેસી હાર ઘડી જાય, દમયંતીના શાપથી ટોડલો ફાટે અને સાચા મોતીનો વરસાદ વરસે. આ સર્વ ચમત્કાર કોટીના બનાવોએ આખ્યાનને અદ્ભુત રસનો પાસ આપ્યો છે.
પ્રેમાનંદનું વર્ણન કૌશલ ઉત્તમ પ્રકારનું છે. તે વર્ણનીય વિષયને લીલયા પ્રત્યક્ષ કરી આપે છે. દમયંતીના ત્રણ વારના રૂપવર્ણનો એકબીજાના પૂરક બનીને દમયંતીનું એક અનન્ય સુંદરી તરીકેનું ચિત્ર ખડું કરે છે. નળના સ્વરૂપને કંઈક ચીલાચાલુ રીતે બે જુદા સંદર્ભોમાં રજૂ કર્યું છે. કલીનું ભય અને જુગુપ્સા ઉપજાવતું ચિત્ર પણ પ્રેમાનંદે દોર્યું છે. આ સાથે તીખો ને તરેરો રે, હાથમાં ખરેરો રે એવું બાહુકવેશી નળનું વર્ણન, સ્વયંવરમાં રાજાઓની ચેષ્ટાઓનું વર્ણન અને ઋતુપર્ણના વરઘોડામાં ઘોડાઓનું વર્ણન યાદગાર બની જાય છે. પ્રેમાનંદ પાત્રોનું બહિરંગ જાળવે છે, પરંતુ હસાવવા જતાં કે તત્કાલીન રસ જમાવટ કરવા જતાં પાત્રોના અંતરંગને હાનિ પહોંચાડી બેસે છે. નળ, અગ્નિ, ઇન્દ્ર આદિ દેવો, દમયંતી, ઋતુપર્ણ, નારદ આ સૌ પાત્રો પ્રાકૃત કક્ષાએ ઉતરી પડે છે. પ્રેમાનંદની આ ક્ષતિ અંતે જતાં કૃતિને નબળી પાડે છે, નહીં તો નળાખ્યાનમાં પ્રેમાનંદની શક્તિઓ સોળે કળાએ ખીલી છે. પ્રેમાનંદની લય સૂઝ અને ભાષા ઉત્તમ સ્વરૂપે નળાખ્યાનમાં જોવા મળે છે. નળ કહે હો પંખીજન, શરીર સુનાનું ને ચંચ રતન. અહીં નળનો ઉલ્લાસ લયમાં પ્રગટ થયો છે. કહાં દમયંતીમાં પણ દમયંતી મળ્યાનો આનંદ લય દ્વારા પ્રગટ થાય છે, ત્યાં ઘેલછાથી હરખ પ્રગટ કર્યો છે. તંગ પરિસ્થિતિ હોય એ હળવી બને છે ત્યારે એનો પડઘો લયમાં પડે છે. માહારી માવડી આવડી શે દુબળી દમયંતી આંતરપ્રાસ દ્વારા વાતાવરણને પ્રેમાનંદ હળવું કરે છે. ભીમક કુમારી, નળની નારી વગેરે વર્ણનમાં તંગ દશામાંથી બહાર નીકળે છે ત્યારે કવિ લગામ ઢીલી મૂકે છે. મહારી વતી હય પતિ હય હાંકો ઋતુપર્ણની દમયંતી પરણવાની ચટપટી આંતરપ્રાસથી અને વિશિષ્ટ લયથી પ્રેમાનંદ રજૂ કરે છે. લાજિયા પંખીને લાજિયા વન, લાજ્યા સૂરજ મીચ્યા લોચન પ્રેમાનંદની ઉત્તમ પંક્તિઓમાંની એક છે. નળ જેવો પુણ્યશ્લોક રાજા પેટને ખાતર અમાન્ય છોડે છે તે કેવું? સમીપતમ છે ત્યાંથી દૂરતમ આખા બ્રહ્માંડમાં એ લાગણીનું વ્યાપન સાધે છે. ગુજરાતી ભાષાની અભિવ્યંજના શક્તિ આટલા સારા સ્વરૂપે બીજા કોઈ મધ્યકાલીન કવિમાં ભાગ્યે જ સ્ફુટ થાય છે. ભાવાલેખનના બિંદુઓને આપસૂઝથી રજૂ કરવા પર્યાપ્ત વાણી પ્રેમાનંદ પાસે છે.
છંદો લઈ પણ ભાવાલેખનમાં ટાપસી પૂરે છે. ગુજરાતી ભાષા પ્રેમાનંદને વશ છે. ઉમાશંકર જોશીએ કહ્યું છે કે ગુજરાતી ભાષાએ જો પોતાનું હૃદય ખોલ્યું હોય તો મધ્યકાળમાં પ્રેમાનંદ પાસે અને અર્વાચીન કાળમાં ગોવર્ધનરામ પાસે.